હંસભાઈ શું કરે છે હે ઈ? હે?
શિવાની હાટુ પંખો લાયો.
કૂતરો કેમ કરે? આમ તો મોટર આમ તો.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે જો ફર્સ્ટ ક્લાસ નાહી ધોઈને તૈયાર થઈ ગયા મોડા મોડા. તો આજે લગીન તો હવે શિયાળો હતો એટલે આપણે ઢોર માર લેતા જો દાબા કઈ કાઢ્યા નતા. શિયાળામાં તો વાંધો ન આવે, આપણે વાસી દુનિયા એમને કેવી રીતે પોદળા રેવા દઈએ ને તો ભાંગી જાય અને દાબો આમ સારો થઈ જાય એટલે ખાતર સારું થઈ જાય. પણ હવે ધીમે ધીમે ઉનાળો આવતો જાય છે એટલે દાબા કાઢવા પડશે. અને હાંઠવીને એવું બધું તો આપણે ભેગું કરી લેતા હોય, પણ ખાલી પોદળા જે હોય ને એ જ રેવા દેતા હોય. અને અત્યારે તો આપણે બસ તડકો નીકળો એટલે નાયા ધોયા. અને શિવાની બેન તો ખબર હોય વહેલા હારવાર તો ઉઠી જ જાય, પછી પાછા કોઈ હોત જ જાય એટલે થોડુંક ટાણું થાય એટલે પછી પાછી નીંદરે આવે, 1-2 કલાક જાગે ને પછી નીંદરે આવે. અને આજે અમારે અંકિતા બેન ને વંશભાઈ ને બધા ઘરે છે. અંકિતા બેનને તો બોર્ડવાળાને એક્ઝામ શરૂ છે 10મા વાળાને, એટલે એ ઘરે હોય. અને વંશભાઈને તો નિશાળ ચાલુ જ છે, પણ આજે એને ઘરે રાખવાના છે, એટલે થોડી ઘણી મજા ને એવું નહોતું ને એટલે કીધું નથી જવું, આપણે ઘરે રહેજે. એટલે બસ બધા ઘરે જ છે ને બહારની શિવાની નિષ્કાવતા હતા. તો ઢોરમાં લેવા હાંઠીનું બધું આપણે વીણ નાખવી. ને દાબો તો એકલા તો કઈ નીકળે એવું છે નહીં, કેમ કે ઘણા થઈ જશે, લગભગ 1-2 ગાડા તો ભરાઈ જ જશે, એટલો તો દાબો થઈ જ જશે. એટલે એકલા અત્યારે તો આપણે કઈ કાઢશું નહીં. અને હવે તો અમુકનો હવાર હવારમાં પાછો ઠારે પડવા માંડ્યો છે હવાર હવારમાં. અને આમ દિવસે તડકા પડે ને હવારમાં વહેલા ઉઠો ને કાં તો આમ ઠંડી વાતી હોય ને એવો ઠાર પડે. છોકરા પાર્ટી મજા નથી એટલે ઘરે રાખ્યા, પણ એને કેવું ચાલુ કરી દીધું જોવો તો તારમાં. હે બે એમ છે હો. બે આમ આવી બેઠા છે ને એટલા થઈ ગયા.
મારે એટલા થઈ ગયા.
અને એમ નહીં, તમને બેન ઘરે હુલા રાખ્યા છે હે?
બસ ને
પેલા તો પેલા બધા છે ને રામ રામ ને સીતારામ કહી દો. હાલો.
રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ.
અમારે અંકિતા બેન ને તો રેડી કામ છે, કેમ કે એને તો નિશાળે નહીં જવાનું એટલે એ તો લેસન જ કરે છે, એટલે એનો તો કઈ વાંધો નહીં ને અંકિતા બેન. પણ અંકિતા બેન ને મજા બહુ આવતી છે, કેમ કે
એટલે તમે અમાર કેરમ માથે દઈ દીધા.
એક દી ને એક દી ઘરે રહેવાનું ને એક દી ભણવા જવાનું.
હાલતી વધારે કોને?
પેલા ઈ કે તમે બે શું કરો છો તારે?
પણ સુમે માર્કો જ નાખી દીધા એટલે હું જેમ કરો ને તો એક પાણીમાં એક કૂતરો ન હતો.
તો
એમને પેલા એમ કે બે નિશાળે કેમ નથી ગયા ઈ કહો, શું વાંધો તમને બેન?
ગાલ પસોલા તાવ ને વાગ્યું છે.
વહી ગયું છે ને ગાલ પસોલા ને તાવ ને
તે હુવાનું હોય ઘરે.
મારે ગાલ કસોલા, પછી તાવ આવી ગયો છે, પછી ઉધરા આવે છે, શરદી થઈ ગઈ.
હુવાનું હોય. તને શું થયું છે? ગાલ એટલા બધા રોગ થઈ ગયા છે. અને અમાર વંશભાઈ શું કે છે? કેવું તને શું થયું છે?
ગાલ કસોલા,
ગાલ કસોલા. ગાલ પસોલા.
ગાલ પચોલા.
જો ગાલ પસોલા ક્યાં છે ને ગાલ કસોલા કે છે અમાર વંશભાઈ. એકલા એકલા ખાઈ ગયો હોય. શું ખાધું તું બોલ? તો જ ગાલ પસોલા થાય. શું ખાધું? હંઘરીને ખાધું હોય, સાના માના કોઈ ભાળે નહીં ને એમ ખાધું હોય છે. બોલ શું ખાધું?
સોડા છે ને મેં છે ને હું છે ને લાયો તો ગુલ્ફી.
હે? હા, શું ખાધું તું?
હે તે મેં બાને નું આપી તે હું એકલો એકલો ખાઈ ગયો, થઈ ગયા ગાલ કસોલા.
હા, થઈ જાય ને, જો થઈ એમાં થઈ જાય. ગુલ્ફી વસ લેવો હોય ને બાને નો આપી અને એકલા ને એકલા સાનમાનો ખાઈ ગયો, એટલે તને ગાલ પસોલા થયા, એટલે થયા ને.
એ સામે ખાતો તો નથી.
ઈને હામે વસ કે સામે ખાતો તો એવું પણ હાલતો નહીં.
હવે હું તારો છું.
આજ તો મસ્ત ને સારું છે ને, બોલાય છે ને, કાલ તો વધારે જ પડતા હતા. જો આમ આમ હોજા સડી જતા ને એટલે એમ થાય કે મસ્ત જાડો થઈ જાય, આમ વરસ ચોરસ મોટો થઈ ગયું તો મસ્ત ને બસ. કાલ તો હું નથી બોલતા.
વસને આ દુખતા હશે કાનનું.
અને આનું મોઢું તો હજી એવું છે ગાલાળાનું, જો ને બહુ અડાય નહીં હોય એમ તો. અને તમારે બેન હવે રમત નથી રમાય, સાના માના હોઈ જાવ. સુમાને ને વસને બે ને ગાલ પસોલા થશે ને એટલે બે ઘરે છે. પણ આજ બેન થોડુંક આમ નિરાંત અને થોડોક આરામ હોય ને એવું લાગે છે, એટલે બે જો રમવા કેરમ રમવા મળ્યા છે અત્યારમાં.
રામ રામ ને સીતારામ ડાયરાને. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને હવે આપણે મકાનનું કામકાજ પણ જો હવે લોખંડ એવું બધું પાથરવાનું ચાલુ કરી દીધું છે. એટલે હવે આપણે પછી સિમેન્ટ ને કાંકરી ને રેતી ને એવું બધું હારવાનું હોય અને કાંકરી સિમેન્ટ તો બે ઝડપથી આવી જાય એટલે એને હજી કાંઈ આપણે મંગાવી નથી. અને રેતીના ડમ્પર પણ જો આપણે હવે ઉતારી દીધા છે. હવે રેતીનું કામકાજ તો મેન કામકાજ રેતીનું હોય, કેમ કે આવવામાં ને એમાં બધી વાર લાગે ને, તો રેતી જ આવવામાં એને વાર લાગે, એટલે આપણે પહેલાં રેતીને એવું બધું મંગાવી લીધું છે. જો રેતીનો સટો મારી દીધો અને હવે આ તમને પાછળ જો લોખંડ દેખાતું જશે, કેમ કે હવે તો એ પાથરવાનું હવે ચાલુ કરી દીધું છે. અને આજ તો સેન્ટિંગવાળા નથી, આજ તો રજા છે અને કામકાજ હશે એટલે કીધું આજ અમે નહીં આવી. ઘણા ખરા આમ જે ઊભા હરિયા આવે ને એ તો બધા નખાઈ ગયા છે ને ખાલી હવે આડા હરિયા હોય એવડા એ જ આમ બાંધવાનું ને એવું બધું કામકાજ છે. એટલે હવે કદાચ એમ કહેવાય કે 4-5 દીમાં લોખંડ બાંધવાનું ને એવું બધું કામકાજ કમ્પ્લીટ થઈ જશે અને પછી આપણે સલેબ ભરાયનું ને એવું બધું કામકાજ ચાલશે. રેતી આ બાજુ ઉતરી ગઈ છે અને કાંકરી એ પણ હવે ઓલપા નાખવાની થાય, કેમ કે વચ્ચે બેની વચ્ચે મિલર ઊભું રહે અને લીપાઈ વચ્ચે ઊભી રહે એ રીતે ગોઠવવાનું થાય. એટલે ઓલ બાજુ કાંકરી નાખશું ને પછી આ બાજુ જે પાટી ને એવું દેખાય એ બાજુ સિમેન્ટ ને એવું બધું ઠલવવાનું થાય છે. આમાં જો આમ ઊભા હરિયા બધા પાથરી દીધા છે, પણ જે આમ આડા હરિયા આવે એ જે પાથરવાના ને એવો બધા બાકી છે. હસભાઈ શું કરે છે હે? હે
શિવાની હાટુ પંખો લાયો ભટલી.
પંખો લાવ્યો? એટલે હા પંખો લાવ્યો ભાઈલો. આમ તો જોવા જ દે પંખો,
લાઈટ વહી જાય ને એટલે પછી એને ભાઈલો આમ પવન નાખશે ને શિવાની બેન આ રમશે ને હુઈ જશે ને એવું કરશે ને, એટલે એવું લાવ્યો પંખો શિવાની.
જોવા જ દે પંખો જ જોવા દે. એટલે હા
આમ આમ રાખ તો પંખો દેખાય.
જો સમજો શિવાની પંખો લાવ્યો ભાઈલો, સમજો
આમ કરવાનું ભઈલા, જો આમ. એટલે વાહ ભાઈ વાહ, તો દીકરાને પવન આવે હો. આમ જો આમ કરવાનું એટલે ઘામ નહીં થાય હો. એને ભઈલો કેવો પંખો લાવ્યો શિવાની માટે, જો લાઈટ વિનાનો પંખો નહીં.
નો લાઈટ હોય તો ઉપાધિ નહીં, આપણે આમ બહાર નાખીએ ને ભેલો એટલે એને બેન રમશે નહીં.
ઉનાળામાં કામ લાગે.
ઉનાળામાં કાયમ લાગે.
ઉનાળામાં કામ આવે, કેમ કે ઉનાળામાં જ કામ થાય, લાઈટ ન હોય એટલે નહીં. શિયાળામાં જ ન વાંધો આવે, પણ ઉનાળામાં જ ન ગમે. આમ જઈ રમવા મળી એમ.
ઉનાળામાં ગરમી થાય ને એટલે આ લેતું જવાનું ને આમ કરતું જવાનું.
હાલો તો જો હવે ફૂલ ફેમિલી સાથે હવે આપણે વિડીયોનું એક શૂટિંગ કરવા એટલે છે. અંકિતાબેન છે, શિવાની છે, શિવાનીના મમ્મી છે, વંશભાઈ છે. વંશના મમ્મી પપ્પાની નથી, બધા ગયા છે વાડીએ.
નહીં શિવાની કઈ જોઈ કે
હા, હજી એક વાર શીખા તો કઈ છો કામસ.
હા.
હાલો તે આપણે શેનું શૂટિંગ કરવાનું
અંકિતા બેને પૂછો જરાક.
હે અંકિતા?
મને નથી ખબર.
કેત ખરી આપણે શેન,
તમે બોલાવીને આવ્યા છો, મને નથી ખબર.
તમને કોઈને ખબર નહીં આપણે શેનું શૂટિંગ?
આ કે આ બધું કુકરા ને બધું લેતા હોય એમ કીધું.
<laughs> ઘૂઘરાની
અને આ તો શું છે?
એ શું કે ઘોડી ઘોડી.
વાડી.
ઘોડી છે, ઘોડી છે.
મને ખબર, શિવાની પવન નાખવાનો, ઘૂઘરા ખખડાવવાના એવો.
હું ઘૂઘરા ખખડાવવાનું એવું બધું.
બેમાંથી કઈ નથી ખબર. આપણે યુટ્યુબ ફેમિલીને આપણે બધા આન્સર આપવાના છે, આપણને બધા ક્વેશ્ચન કરશે, એના જેટલા પ્રશ્ન છે ને એના જવાબ બધાને આપણે આપવાના છે.
અને ન જોઈ જોઈ લેજો આગળ વિડીયો આપણે આવી ગયો છે, બરોબર. હવે આપણે શૂટિંગ કરવાનું કામકાજ કરવી. કેમ કાચી દીકરાનો ઝઘડો હાલે?
એને મારે રમકડું નાખી દીધું.
એમ નહીં, જો
ક્યાં નાખી દીધું?
અહીંયા.
એ પંખો આમ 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 કરતો હતો ને આપણે વ્લોગ શૂટ કરતા હતા, એટલે મેં કીધું આ કાંઈ રસનો કાંઈ આ તો ભાંગી ન જાય, એટલે મેં હોસી એને આ એક બાજુ મૂકી દે ને, એટલે મેં એમ કરીને આમ ખા કરી દીધો. તો એને છે ને શિવાનીનો ખોખરો ખા કરી દીધો, એટલે કે હાટોળ. પછી મેં કીધું જા જોયા નહીં ભાંગ્યો હોય કે, પછી કે મન કહેશે તમે જોયા હશે ખોખરો નહીં ભાંગ્યો હોય કે. એટલે હું હવે હું બતાવું છું, જો છે ચાલુ.
એમાં છાંટો વાર લીધો.
મેં કીધું જો ભાંગી ગયો છે એમ પંખો એને બતાવું છું, કેમ ચાલુ હે? હા તો પછી
વગડે છે ને.
બસ એટલે મસ્ત છે બધા હામો વળતો જવાબ આપી દીધો. હવે મેં જેટલું એમ કીધું ને એમને એમ જ કર્યું કે પાછો મને શીખવાડે છે કે હાટું વાળતા શીખો, કે પાછો મને શીખવાડે છે. હવે શિવાની ને બધા હવે અમે ઘરે જ આવી છીએ. શિવાની બેનને જો થોડો ઘણો પવન થઈ ગયો છે ને એટલે ઓઢાડી દીધું છે ને શિવાની. હવે ઘરે જશે ને, ઘણું મોડું થઈ ગયું. મસ્ત ભાઈ અમારે અંકિતા બેન ને બધા અમે હવે ઘરે આલા જઈએ છીએ. અને મસ્ત ભાઈ અમારે ખોખરા ખખડાવ્યા. હવે ખોખરા ખખડે ખખડે અંકિતા બેને કોડી લઈ લીધી છે અને ગોદડી.
અને ગોદડી સીવાની બેન
અમારા ગામમાંથી મોટા બા આવ્યા છે શિવાનીને રમાડવા માટે.
મોટા ભગામમાં જ રહે એટલે કઈ શિવાની હાથે ભેગા થાય ને
શિવાનીના પપ્પાના મોટા બા છે, અમારા મોટા બા ને.
મારા.
અંકિતા બેન બનાવશે ગોળ ગોળ લમસરસ કેવી રોટલી થાય છે.
જેવી થાય.
અને અમારે કંચનબેન ભેંસ દોઈને આવતા રહ્યા છે, હવે શેડાવા બેઠા તારે એમ શેડાવા દેવાના અંકિતા બેનને બળી જાય છે.
બોલાઈ જાય.
આ રોટલી અંકિતા બેન જ બનાવી ને? હા, બળી
એટલે બેસે મેક દીધી
નીચે, એટલે એને ખબર પડી કે મારા ભાઈ વહેલા આવશે એટલે હારી રોટલી હોય ને એ ઉપર રાખી, પણ આપણે તો ચેક કરી બધી રોટલી એવું છું ને અંકિતા બેન. હવે આટલો લોટ છે ને, ના ના ઘણો સરસ મજાની બનાવશો રોટલી.
નકર નહીં ઘડવો
આમ જો આવી રોટલી મેં તો હજી ક્યાંય નથી ખાધી આવી રોટલી, એવી રોટલી મારે એવી નથી થતી અંકિતાબેન. એટલે અંકિતાબેન સરસ મજાની રોટલીઓ બનાવે.
એને ઘડવાનો પણ એટલે ખોટા વખાણ કરે છે.
તો તમે એમ કીધું કે હું કોઈ જ નહીં ખડું, એટલે વખાણ જ કરવા પડે ને, તો તમે બનાવો તો ખરા.
પાકા એટલે.
હા, આપણે વાળું પાણી કમ્પ્લીટ થઈ ગયા છે અને અહીંયા નીંદર હોતા ને આવી ગઈ છે. શિવાની ને શિવાની પપ્પા બે હોઈ ગયા છે. શિવાની કેવી હોતી છે, એ મજાની સરસ મજાની હોતી છે. અને આપણે બધા કપડાં લઈને બેસી ગયા છીએ, એટલે બધા હેકેલીને મૂકવાના હતા કબાટમાં. આપણે રોજ લેતા હોય ને કપડાં તો એટલે આમ ખેંચી લેવી જે જતા હોય, એટલે એકાબીજા આમ બધા વિખાઈ જતા ને આમ એકાબીજા આમ જડે નહીં એવા કપડાં થઈ ગયા હતા. હા, બધા વિખાઈ ગયા હતા. એટલે મેં કીધું અત્યારે શિવાની બેને હોઈ ગયા છીએ ને આપણે વાળું પાણી કરીને નવરા થઈ ગયા છીએ, તો મેં કીધું બધા કપડાં વ્યવસ્થિત હકેલી અને પાછા હરખા મૂકું, કેટલાક દી હરખા રહે એમ, પછી પાછા થોડાક દી થાય ને પાછા બધા વિખાઈ જાય. પણ હવે આપણે શિવાની બેન હુતા છે ને એટલે ફટાફટ કપડાને એવું બધું હકેલીને મૂકી દેવી. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.
કૂતરો કેમ કરે? આમ તો મોટરમાં આમ તો શું આ પાછો આવે મોટર.